મિત્રો, હું ને અંકિત જઈ રહ્યા છે. તો મિત્રો, હું અંકિત બે જઈ રહ્યા છે રોહિત કાકાને ડીગાન મૂકવા મમતા, બરાબર છે? સાહેબ રિક્ષા લઈને જો.
બગદાણા જવા માટે નીકળ્યા છે.
રોહિત કાકા, ડીગો બે બગદાણા જવાના છે. તો શું યાર, આટલો બધો સર. તો મિત્રો, જોઈ શકો છો તમે, ફાઇનલી એવું લોચા પડી ગયા. એ તો સારું છે કે ડીગો ને રોહિત કાકા છે ને આવું થયું. બાકી જો અમારે રિટર્નમાં પ્રોબ્લેમ થયો હોત તો અમને કાઠું પડત, મને ને અંકિતભાઈ ને. અરે તો છે ને.
ના ના,
ઊંચી કરી દે, વાંધો નહીં રોહિત કાકા. મિત્રો, પંચર પડ્યું છે જો.
જતા ના પડે હો.
જતા તો નહીં પડે, કારણ કે જતા તો અમે એકદમ 20 20 જ જઈશું, હું અંકિત બે. અમારા કંડક્ટર મિત્રો જોઈ શકો છો તમે, બહુ હેવી કંડક્ટર.
આ તારે બેહાડી જ છે હવે. હા, અહીંયા આગળ બલો લાગે. ઓ આ ભાઈ છે, મૂકો આવો મને. પણ અનિલા કઈ હતા?
તો મિત્રો, કન્ટિન્યુ રહેજો. રિક્ષા છે ઊંચી કરવી પડશે, કારણ કે જેક બેક મારવાનો ટાઈમ બહુ જ છે. રિક્ષા ઊંચી કરીને ટાયર ઘાલી દે, બરોબર, ખોલીને ફટાફટ. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મહુધા, બરાબર છે? ડીગો ને અર્જુન કાકા બે, ડીગો ને અર્જુન કાકા બે વીમા લઈ લો, આપણે એક લઈ લો, વાંધો નહીં. હવે રોહિત કાકા ને ડીગા આપણે મૂકવા આવી ગયા મહુધા, બરાબર છે? હવે અહીંથી આપણે રિક્ષા લઈને જઈશું, બરાબર, પાછા. તો ફાઇનલી અમે નીકળી ગયા છે, બરાબર છે, ઘેર જવા. અત્યારે ચાલો, બરાબર, જોઈ શકો છો તમે, અંકિત ચાલી રહ્યા બરાબર રિક્ષા. થોડી વાર પછી હું ચાલુ રહીશ, બરાબર, કન્ટિન્યુ રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો, હું રિક્ષા ચાલુ ને અને અંકિત આપણો ઉતારે છે વિડીયો, બરાબર છે? તો હવે જઈએ આપણે ઘરે ધીરે ધીરે, બરાબર? શીખીએ છીએ એટલે ધીરે ધીરે જ જવાનું અને ડ્રાઇવિંગ સેફ કરવાનું, બરાબર છે? એટલે કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને સરસ મજાનું જમી લીધું અને હવે આપણે જઈએ છીએ ઊંઘવા, બરાબર છે? તો સવારમાં જવાનું કામે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.